મહેમદાવાદ પાસે ડડુસર નામનું ગામ છે. આ ગામમાં ભગવાન સ્વામિનારાયણના દ્રઢ નિષ્ઠાવાન ભક્ત ગલુજી રહેતા હતા. તેઓ જ્ઞાતિએ કારડિયા રજપૂત હતા. ખેતીવાડી કરીને ગુજરાન કરતા. ગલુજી પ્રભુની એકે એક આજ્ઞા ખબરદાર થઈને પાળતા હતા. સત્સંગના નિત્ય નિયમ તો પોતાની પ્રકૃતિ સાથે જ જડાઈ ગયા હતા. સવારમાં વહેલા ઉઠી સ્નાન કરી વિધિ પ્રમાણે ભગવાનની પૂજા કરતા અને પોતાના વિશાળ ભાલમાં દેદીપ્યમાન તિલક ચાંદલો અખંડ રાખતા. દારૂ, માટી, ચોરી, અવેરી, વટલવું નહીં ને વટલાવું નહીં, આ પંચવર્તમાન દ્રઢપણે પાળતા અને બીજાને પાળવાનો ઉપદેશ આપતા. આહાર પવિત્ર રાખતા, સત્ય વક્તા હતા. કોઈ પાળજી પળાવની છાયામાં ક્યારેય દબાતા નહીં. એ જ પ્રમાણે ગલુજીની પાછળ ઘણા લોકો પીડ્યા હતા, પણ ગલુજીને તેની દરકાર ન હતી. તેઓ અડગપણે શ્રીહરિનું અખંડ ભજન કરતા. બ્રહ્મમુનિના કીર્તનની પંક્તિઓ જાણે એમના અંતરમાં ઉતરી ગઈ હતી. રે જેમ ગજ જાય બજારે ઘસી, રે શ્વાન મરે બહુ ભસી રે ભસી, તેની હાથીને મન નહીં શંકા કશી, રે ધરિયા અંતર ગિરધારી. એકવાર ભગવાન શ્રી હરિ વડથલ પધાર્યા હતા. ત્યાં ધર્મસિંહ નામના ક્ષત્રિય ભક્ત રહેતા હતા. શ્રી હરિએ એક પત્ર ગલુજી પર લખ્યો અને ધર્મસિંહને કહ્યું કે તમે હાલને હાલ ડડુસર જાઓ અને ગલુજીને આ પત્ર આપી આવો. ધર્મસિંહે શ્રીહરિની આજ્ઞા પ્રમાણે તત્કાળ ઘોડી પર અસવાર થઈ ગોરજ ટાણે ડડુસરના દીવડા દેખાણા. ધર્મસિંહ ખુશ થયા. ગલુજી ઘરે જ મળશે એમ માની રજપૂતની ખડકીમાં ઘોડી વાળી લીધી ને આંગણેથી જ હાક મારી કે ગલુજી છે કે? ગલુજીની માતાએ કહ્યું કે છે ને, આવો ભાઈ આવો, ક્યાંથી અટાણે? હજુ હમણાં જ ખેતરથી આવીને બળદગાડું છોડીને નિરણપૂળો કરીને ગલુજી ઓસરીમાં વાળું કરવાની તૈયારી કરી રહ્યા હતા. માતાએ થાળી પીરસી હતી. ત્યાં ધરમસિંહ આવ્યા અને કહ્યું કે બા, વડથલથી ચાલ્યો આવું છું. ભગવાન શ્રી હરિએ ગલુજીને આ કાગળ પાઠવો છે. તેમણે કાગળ કાઢ્યો ને ઓસરીમાં આવી કાગળ ગલુજીને હાથો હાથ દીધો. એમણે વાંચીને શિરે ચડાવ્યો. તેમાં લખ્યું હતું કે કાગળ વાંચીને તરત જ ઘરની તમામ ઘરવખરી ગાડામાં ભરી લેજો અને વડથલ આવીને અમને મળજો. તમારા માતુશ્રીને ઘરે જ રાખજો, ઘડીવાર પણ કરશો નહીં. ગલુજીએ માતાને શ્રીહરિનો સંદેશ જણાવ્યો. કલાક એકમાં તો ઘરની તમામ વખરી ભરી ગલુજી વડથલની વાટે ચીડ્યા.
ગલુજીના મા ઘરમાં એકલા બેઠા છે. હાથમાં માળા છે અને મુખમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ મહામંત્રનું રટન ચાલે છે. મધરાત પર એક પહોર વીતી ચૂક્યું છે. આખું ડડુસર ગામ નિદ્રામાં સૂઈ રહ્યું છે. એવામાં ઘરના નળિયા ખસવાનો અવાજ થયો. મા અધ્ધર શ્વાસે મોભારે તાકી રહ્યા. ત્યાં એક આદમી ઘરમાં લટકોને અંદર કૂદી પડ્યો. પાછળ બીજો પણ આવ્યો અને માતાએ પૂછ્યું કે કોણ એ? માજીને જાગતા જોઈને એક જણે ખુલ્લી તલવારે પડકાર કર્યો કે ગલુજી ક્યાં? માએ આવનારને ઓળખા. જૂની અદાવતનું વેર લેવા આજે કેટલાક રજપૂતો ભેગા મળીને આવ્યા હતા. જરા પણ થડકા વિના માએ કહ્યું કે ભાઈ, અમારા ભગવાન સ્વામિનારાયણે તેડાવ્યા હતા તે ગલુજી તો ઘર વખરી ભરીને વડથલ ગયો છે. શું વાત છે? આવનાર રજપૂતો તો ચમકા. ભગવાનની નજરો ગલુજી સુધી પહોંચી ગઈ. અમારા કરતૂતનો અણસાર અંતર્યામીથી અજાણ્યો કેમ રહે? વેરીઓ પણ વિચારે પડી ગયા. થોડી ક્ષણમાં તો મૌન વીતી ગઈ. આખરે એક વેરી બોલ્યો કે માફ કરો માડી, તમારા ભગવાન સાચા અને ગલુજી ભગત પણ સાચા. જો આજ ભગતને તેડાવી લીધા ના હોત તો ખરા ખરીની થઈ જાત. ભગતને ભોમા ભંડારીને આજ તો આ ઘરને લૂંટી લેવા આવ્યા હતા, પણ રામ રાખે તેને કોણ ચાખે. મા બોલી ઉઠ્યા કે બાપ, મારા ગલુજીની રક્ષા કરવા તો સ્વામિનારાયણ ભગવાને તેને વડથલ બોલાવી લીધો છે, પણ તમારે પણ રક્ષા જોઈતી હોય તો આ વેર મૂકી દો. અદાવતિયા બોલ્યા, ખરી વાત છે માં, આજથી વેર પૂરા થાય છે. આજથી ગલુજીના ભગવાન એ અમારા પણ ભગવાન. અમારે અને એને હવે કોઈ વેર નથી. હવે અમને ભગવાનના આશીર્વાદ અપાવજો. એમ કહી સૌ માને પગે લાગીને ઘર બહાર નીકળી ગયા. વળતે દિવસ ગલુજી ઘેર પાછા વળ્યા ત્યારે આ બધી વાત સાંભળી તો શ્રીહરિની ભક્ત વત્સલતા ઉપર વારી જતા કૃતજ્ઞતાના ભાવ સાથે એમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.